નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો આધાર કાર્ડના નિયમોમાં થયા મોટા બદલાવ. આધાર કાર્ડને લઈને મિત્રો નવી માહિતી સામે આવી છે. જો તમારી પાસે આધાર કાર્ડ હોય તો ખાસ જાણી લેજો. મિત્રો, યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર ડેટામાં તેનું નામ બદલી શકે છે. એટલે કે મિત્રો, જો તમારે આધાર કાર્ડમાં નામની અંદર બદલાવ કરવો હોય તો માત્ર તમે બે વાર જ કરી શકો છો જીવનની અંદર. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં જન્મ તારીખ અપડેટ માત્ર એક વાર જ કરાવી શકે છે. તેની સાથે આધાર કાર્ડમાં એક વાર જ તમે જાતિ પણ અપડેટ કરાવી શકો છો. બીજી તરફ મિત્રો, આધાર કાર્ડની અંદર તમારે જો સરનામું એટલે કે એડ્રેસ અપડેટ કરાવવું હોય તો તે મિત્રો તમે અનલિમિટેડ વાર કરાવી શકો. તેની અંદર કોઈ પણ પ્રકારની સમય મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિ કે મિત્રો જે આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરાવવા માંગતા હોય તો તેની અંદર પણ કોઈ સમય મર્યાદા નથી. તમે અનલિમિટેડ વાર ફોટો પણ મિત્રો જે છે તે આધાર કાર્ડમાં અપડેટ કરાવી શકો છો. ટૂંકમાં માત્ર નામ, જન્મ તારીખ અને જાતિ જ તમે એકથી બે વાર અપડેટ કરાવી શકો. બાકીનું મિત્રો જે છે જેમ કે એડ્રેસ અને ફોટો તે મિત્રો તમે અનલિમિટેડ વાર આધાર કાર્ડમાં અપડેટ કરાવી શકો છો. જે મિત્રો નવા નિયમ હતા આધાર કાર્ડને લઈને. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે જે બાગાયતી ખેતી પાછળ મિત્રો ખર્ચો લાગતો હોય છે તેટલું સરકાર સહાય આપતી નથી. ઘણી વખત મિત્રો સરકાર જે છે તે ઓછી સહાય આપે છે અને ખેડૂતને જે સહાય મળે છે તે માત્ર ને માત્ર ખેડૂતની ખેતરની જે છે તે મિત્રો સાફ સફાઈ કરવામાં જ સહાય પૂરી થઈ જાય છે. ખેડૂતોને કોઈ ફાયદો મળતો નથી, કારણ કે બાગાયતી ખેતી મિત્રો એક એવી ખેતી છે કે જેની અંદર ખૂબ જ પરિશ્રમ બાદ પાક તૈયાર થતો હોય છે, ખૂબ જ મહેનત બાદ પાક તૈયાર થતો હોય છે. છતાં ખેડૂતોને જે છે તે મિત્રો સરકાર થોડી ઘણી સહાય આપે છે, જેથી ખેડૂતોએ મિત્રો આ સહાય ઓછી છે તેવું જણાવીને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ત્યારબાદના સમાચાર જાણી લે તો મોબાઈલ ખરીદવા માટે સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો હવે લેવાનો પ્લાન કરી રહ્યા હોય તો સરકાર તમને આપશે છ હજારની સહાય મોબાઈલ લેવા માટે. કઈ રીતના મળશે તે પણ હું તમને જણાવી આપું. ખાસ મિત્રો, ઘણા બધા લોકોને એવું થાય છે કે આ સહાયની અંદર પૈસા નથી મળતા, પરંતુ મિત્રો ઘણા બધા ખેડૂતોએ લગભગ અંદાજિત પાંચસો જેટલા ખેડૂતોએ આ યોજનાની અંદર પૈસા મેળવી લીધા છે મોબાઈલ ખરીદવા માટે. હવે મિત્રો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે સરકાર આપશે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આવા બંને કેસમાં તમને સહાય મળવાપાત્ર રહેશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં જ મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર તમને છ હજાર રૂપિયા જે છે તે જમા કરી આપવામાં આવશે, જેથી તમે મિત્રો પોતાનો નવો મોબાઈલ લઈ શકો.
ત્યારબાદ મિત્રો જાણી લઈએ તો પાંચસો રૂપિયાની નોટને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં મિત્રો અત્યારે ખોટો મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે સ્ટાર ચિહ્ન વાળી પાંચસો રૂપિયાની નોટ અમાન્ય ગણવામાં આવશે, એટલે કે હવે તેનો સ્વીકાર કરવામાં નહીં આવે. લોકોએ મિત્રો આ મેસેજને વોટ્સએપ અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ કરી દીધો છે, પરંતુ પીઆઈબી ફેક્ટ ચેક અનુસાર મિત્રો આ વાયરલ થયેલો મેસેજ તદ્દન ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી પાંચસો રૂપિયાની not December બે હજાર સોળથી ચલણમાં આવી છે અને જેની પાસે પણ આ નોટ છે તેમણે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ મેસેજ જે છે તે મિત્રો તેને ખોટો ઠેરાવવામાં આવ્યો છે. સરકારે મિત્રો આવો કોઈ પણ નિર્ણય નથી લીધો. આ મેસેજ જે છે તે મિત્રો કેટલાક લોકો દ્વારા ખોટી રીતે ફેલાવવામાં આવી રહ્યો છે. તો જો મિત્રો તમને આવો કોઈ મેસેજ મળે છે કે પાંચસો રૂપિયાની નોટ જે છે તે બંધ થઈ રહી છે, તો મિત્રો આવો મેસેજ હશે તો મિત્રો તેને તમારે ઇગ્નોર કરવાનો રહેશે, કારણ કે આ ખોટો મેસેજ છે, આગળ ફોરવર્ડ નથી કરવાનો. ત્યારબાદના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયાની સહાય. મિત્રો જેમના નવા લગ્ન થયા હોય છેલ્લા બે વર્ષમાં તેને સરકાર આપી રહી છે દસ હજાર સહાય. જો મિત્રો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો હવે થવાના હોય તો પણ તમને સરકાર તરફથી મળશે દસ હજારની સહાય. આ યોજનાનું નામ છે મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના. આ યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે, જેની અંદર મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે પણ તમને જણાવી આપું તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક. આટલી વસ્તુ મિત્રો લઈને તમારે અરજી કરવાની રહેશે. તમે કરેલી અરજી મિત્રો જ્યારે એપ્રુવલ થશે, એટલે કે અરજી તમારી સ્વીકારવામાં આવશે, ત્યારે બેંક એકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયા જે છે તે તમારા ખાતામાં એડ કરી દેવામાં આવશે. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત દરેક કપલ કે જે હમણાં નવા પરિણીત છે અથવા તો પરણવાના હોય તેમને મિત્રો આ સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો અઢાર હજાર રૂપિયાની મોટી ભેટ મળશે. મિત્રો સરકાર આપી રહી છે અઢાર હજાર સહાય. ખાસ કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડને અટકાવવા માટે ચાક કટર યોજના સહાય અમલમાં આવી છે. તેની જાહેરાત કુંવરજી કૃષિ મંત્રી રાઘવજીભાઈ દ્વારા મિત્રો કરવામાં આવી છે. ખાસ મિત્રો આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા દરેક પશુપાલકોને અઢાર હજાર આપવામાં આવશે. અને મંત્રીએ મિત્રો સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને જ પશુઓને નિરણ કરવામાં આવે તો ઘસારાનો, ખાસ કરીને મિત્રો ઘાસનો ઘસારો બચાવી શકાય, કારણ કે જો મિત્રો તમે મોટા મોટા ટુકડા કરીને પશુઓને આપો છો તો તે માત્ર વેસ્ટ જાય છે, એટલે કે મિત્રો પશુઓ જે છે તે તેને ઘાસ ખાતા નથી અને વેડફાઈ જાય છે. જેથી કરીને સરકારે એવું જણાવ્યું કે નાના નાના ટુકડા કરીને આપવું. મંત્રીએ મિત્રો યોજના સહાય ઘોષણા પર પણ મિત્રો જણાવ્યું કે ઓછામાં ઓછા પાંચ પશુ જો તમારી પાસે હશે તો મિત્રો તમને સરકાર અઢાર હજાર રૂપિયા આ યોજના અંતર્ગત આપશે.
કરીએ તો આગામી ત્રણ દિવસ ભારે મેઘ તાંડવનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે એકવીસ તારીખથી શરૂ થવા જઈ રહ્યો છે મેઘ તાંડવનો રાઉન્ડ. એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં ફરી એકવાર દસ દસ પંદર પંદર ઇંચના રાઉન્ડ આપને જોવા મળવાના છે. જો કે મિત્રો, સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી છે. તેની સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ નોંધાશે, કારણ કે નીચે મિત્રો અરબ સાગરમાંથી એક લો પ્રેશર જનરેટ થઈ રહ્યું છે, જેને લઈને અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે, જેને લઈને વેલ માર્ક લો પ્રેશરના કારણે ગુજરાતમાં ભારે વરસાદ છે. તારીખો વિશે જણાવી દઈએ તો એકવીસ તારીખે ખાસ કરીને ભારે વરસાદની આગાહી જે છે તે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે. ત્યારબાદ બાવીસ તારીખે પણ ભારે વરસાદની આગાહી સમગ્ર ગુજરાતમાં અને ત્રેવીસ ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર અતિ ભારે ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. અને મિત્રો, આ રાઉન્ડ જે છે તે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, જેથી કરીને ગુજરાતના દરેક ગામોની અંદર, દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતમાં એક કરોડ લોકો ગરીબ. એટલે કે મિત્રો, ગુજરાત જે છે તે ઘણું બધું વિકસિત રાજ્ય ગણવામાં આવે છે, પરંતુ શું ગુજરાતમાં રહેવાવાળા ખરેખર ગરીબ છે કે અમીર, આવો જાણી લઈએ. મિત્રો, ગામડાનો માણસ રોજના માત્ર છવ્વીસ રૂપિયા પણ વાપરી શકતો નથી અત્યારે ગુજરાતમાં, જ્યારે શહેરી વિસ્તારના વ્યક્તિઓ રોજના માત્ર બત્રીસ રૂપિયા પણ ખર્ચવા અસમર્થ છે. સંસદમાં મિત્રો રજૂ કરાયેલ રિપોર્ટ અનુસાર ગુજરાતમાં સોળ પોઈન્ટ ત્રેસઠ ટકા લોકો ગરીબી અવસ્થામાં જીવી રહ્યા છે અને આ સંખ્યામાં શહેરોમાં મિત્રો ટોટલ છવ્વીસ પોઈન્ટ અઠ્યાસી લાખ, જ્યારે ગામડાઓમાં પંચોતેર લાખ જેટલા લોકો છે. અને ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરતી ભાજપ સરકાર ગરીબી દૂર કરવામાં નિષ્ફળ જોવા મળી છે, જેથી મિત્રો ગુજરાતમાં ગરીબીનો આંકડો જે છે તે આટલા વર્ષ થયા છતાં ગુજરાત સમૃદ્ધ ગણવામાં આવે છે, પરંતુ ગરીબીનો આંકડો લગાતાર વધી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો દેશમાં નવા વાયરસનો ખતરો જોવા મળ્યો. મિત્રો, અત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે જે સમગ્ર દુનિયાની અંદર બીમારીઓનું નિરીક્ષણ કરે છે તે ડબલ્યુ એચઓએ ખાસ કરીને મિત્રો મંકી પોક્સ નામના વાયરસને લઈને ચેતવણી જાહેર કર્યા બાદ ભારત સરકાર સતર્ક થઈ ગઈ છે. પ્રધાનમંત્રી મોદીના મુખ્ય સચિવ પી કે મિશ્રાએ મિત્રો આ મુદ્દે ઉચ્ચ સ્તરીય બેઠક પણ બોલાવી હતી. આ દરમિયાન મિત્રો તેમણે અધિકારીઓને સાવચેતી રાખવા માટે અને ચેતવણી આપવા માટે ઓર્ડર આપવામાં આવ્યો છે, સમીક્ષા કરી છે. આફ્રિકન દેશોમાં મિત્રો અત્યારે મંકી પોક્સ નામનો વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને મિત્રો કેસોની સંખ્યા પણ અત્યારે હાલ આ વાયરસની અઢાર હજારથી વધી ગઈ છે. સમગ્ર વિશ્વ માટે ચિંતાજનક સમાચાર ગણી શકાય, કારણ કે જ્યારે કોરોનાની ખતરો આવ્યો હતો ત્યારે પણ મિત્રો આવી જ રીતના ચીનમાંથી શરૂઆત થઈ હતી. અત્યારે મિત્રો મંકીપોક્સ નામનો વાયરસ આફ્રિકાથી શરૂ થયો છે અને અત્યારે મિત્રો ભારત સરકારે જે છે તે આ વાયરસને લઈને સતર્ક રહેવા માટે સૂચના જાહેર કરી છે.
ત્યારબાદ જાણી લઈએ તો ખાસ કરીને ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફેરવાયું. મિત્રો, ખેડૂતો માટે દેવા માફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો મિત્રો ઘણા બધા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. છેલ્લા બે થી ત્રણ દિવસથી દેવા માફી અંગે વધારે માંગ ખેડૂતોએ કરી છે, જ્યારથી જ કોરોના કાળ ગયો છે. બે હજાર બાવીસમાં પણ મિત્રો ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી, ત્યારે પણ ખેડૂતોને એવી આશા હતી કે આ ચૂંટણી પહેલા સરકાર ખેડૂતોના દેવા માફ કરવાને લઈને કોઈ જાહેરાત કરી શકે, પરંતુ મિત્રો ત્યારે પણ સરકારે કોઈ દેવા માફી અંગે ચર્ચા નહોતી કરી. ત્યારબાદ મિત્રો ખેડૂતોને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જ્યારે હમણાં ગઈ ત્યારે મિત્રો આશા હતી કે આ ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફી અંગે કોઈ વાયદા આપવામાં આવી શકે, પરંતુ ત્યારે પણ મિત્રો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ સરકારે કર્યો નથી. આમ મિત્રો લગાતાર ખેડૂતો જે છે તે સરકાર પાસે આશાઓ રાખતા આવ્યા છે કે ક્યારે દેવા માફ થાય, પરંતુ સરકારે લગાતાર ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફેરવ્યું છે. માત્ર મિત્રો કોંગ્રેસની સરકારે એવું જણાવ્યું હતું કે જો તેની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે જ રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે, પરંતુ મિત્રો ખાસ કોંગ્રેસની સરકાર બની નથી, જેને લઈને દેવા માફી અંગે હજુ મિત્રો ફરી એકવાર ખેડૂતોને અત્યારે હાલ આશાઓ જગાડવામાં સમય આવ્યો છે. એટલે કે મિત્રો ફરીવાર ખેડૂતોની માંગણી છે કે દેવા માફી કરી આપવામાં આવે. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે? કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવી આપજો. ત્યારબાદ જાણી લઈએ તો મિત્રો અત્યારે મઘા નક્ષત્રની શરૂઆત થઈ છે, ત્યારે કહેવત છે કે મઘાના મોંઘા પાણી, એટલે કે મિત્રો આ મઘા નક્ષત્રની અંદર જે પણ વરસાદ આવે છે તેનું પાણી ખૂબ જ ફાયદામંદ ગણવામાં આવે છે. મઘા નક્ષત્ર મિત્રો સોળ ઓગસ્ટે શરૂ થયું છે, જે ત્રીસ ઓગસ્ટ સુધી ચાલવાનું છે અને આ સમયગાળા દરમિયાન વરસાદનું જે પાણી આવશે તેનાથી ટોટલ છ જેટલા ફાયદા થાય છે. એક પછી એક જાણીએ તો મિત્રો સૌપ્રથમ તો આંખોના કોઈ પણ રોગ માટે મઘા નક્ષત્રના પાણીનો ઉપયોગ કરી શકો છો. મઘાના પાણીના બે ટીપા આંખમાં પાડી શકો છો. બીજા નંબર ઉપર મિત્રો મઘા નક્ષત્રના પાણી આખું વર્ષ દરમિયાન સારું રહેતું હોવાથી પેટના કોઈ પણ દર્દ માટે આ પાણી પીવું ઉત્તમ ગણી શકાય છે. જો મિત્રો આપ કોઈ પણ આયુર્વેદિક દવા લેતા હોય તો મિત્રો આ પાણી સાથે તે દવા લેવાથી આ દવાઓના ફાયદા વધી જતા હોય છે. તમારા ઘરમાં મિત્રો થતી રસોઈમાં આ પાણી વાપરવામાં આવે તો રસોઈ ઉત્તમ ગણવામાં આવે છે. તેની સાથે જ મિત્રો આધ્યાત્મિક બાબતે પણ મિત્રો આ પાણીને ઉત્તમ ગણવામાં આવે છે. ખાસ તો મહાદેવની શિવલિંગ પર મઘા નક્ષત્રના પાણીનો અભિષેક ઉત્તમ ગણવામાં આવે છે. અથવા તો મિત્રો આપના ઘરમાં નવા નવા કોઈ પણ કાર્યના સ્થાપનમાં દેવી દેવતા ઉપર આ પાણીનો અભિષેક કરવામાં આવે તો તેના ખૂબ જ ફાયદા ગણવામાં આવે છે. તેની સાથે ખેડૂતોને પણ પર્સનલી આનો એક ફાયદો છે. ખાસ ખેડૂતોને મઘા નક્ષત્રનું પાણી જ્યારે ખેતરમાં આવે છે તેને લઈને જે પણ કીટકો હોય છે, જંતુઓ હોય છે, કોઈ પણ જીવાત આવી હોય છે પાકની અંદર તે પણ મિત્રો જતી રહે છે. આમ મિત્રો મઘા નક્ષત્રનું પાણી ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે, જે મિત્રો તમને આગામી ત્રીસ ઓગસ્ટ સુધી મળવાનું છે. ત્યારબાદ જાણી લઈએ તો સિમેન્ટ વાળું લસણ માર્કેટમાં આવ્યું, ખાસ ચેતીને રહેજો. મિત્રો ભેળસેળ કરનારાઓ, છેતરપિંડી કરનારા નવા સ્તરે પહોંચી ગયા છે. લસણના ભાવ મિત્રો અત્યારે આસમાને પહોંચ્યા છે, ત્યારે તેઓએ બજારમાં સિમેન્ટ લસણનો સપ્લાય શરૂ કર્યો છે. સોશિયલ મીડિયા પર મિત્રો વાયરલ થયેલા વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે મહારાષ્ટ્રના આકોલામાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જે મિત્રો વિડીયોમાં સિમેન્ટનું બનાવટી લસણ તમે જોઈ શકો, બાજુમાં ફોટો પણ મૂકેલો છે. આ મિત્રો સિમેન્ટમાંથી બનાવવામાં આવેલું લસણ છે જે ખાવા લાયક પણ હોય છે. એટલે કે મિત્રો લોકો તેને સાચું લસણ સમજીને ખરીદે છે પણ ખાય પણ છે. પરંતુ મિત્રો આ એક ભેળસેળવાળું અને સિમેન્ટવાળું લસણ છે જે આપણી નુકસાન કરી શકે આપણા શરીરને. જો મિત્રો તમને કહેવામાં ન આવે તો તમે ઓળખી પણ ના શકો કે આ સાચું લસણ છે કે સિમેન્ટવાળું. તે રીતનું મિત્રો જે છે તે કારીગરોએ આને બનાવેલું છે. તો મિત્રો આવા પ્રકારના લસણથી જે છે તે અત્યારે ચેતીને રહેજો, કારણ કે લસણનો ભાવ અત્યારે આસમાનમાં પહોંચતા લોકોએ લસણમાં સિમેન્ટની ભેળસેળ શરૂ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો ઘણા બધા લોકોને ખબર હશે કે આ વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓને એક લાખ આપવામાં આવે છે, પરંતુ કઈ રીતના આ રૂપિયા મેળવવા તે ઘણા લોકોને ખબર નહીં હોય. તો હું મિત્રો તમને સમજાવી દઉં કે સમગ્ર આ યોજના છે શું. મિત્રો આ યોજના વહાલી દીકરી જે છે તે મિત્રો સરકારે એટલા માટે શરૂ કરી છે કે ઘણા લોકો દીકરીને બોજ સમજે છે, તો ઘણા લોકો આવું સમજે છે, તો તે લોકો આવું ના સમજે અને દીકરીઓ જે છે તે મિત્રો સમાજમાં પોતાનું થોડું ઘણું સન્માનભેર નામ મેળવી શકે તે માટે સરકારે આ યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર મિત્રો દીકરીને ત્રણ હપ્તામાં પૈસા આપવામાં આવે છે. પહેલી હપ્તો જ્યારે દીકરી ધોરણ એકમાં આવે છે ત્યારે મિત્રો તેને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળે છે. બીજો હપ્તો મિત્રો દીકરી જ્યારે ધોરણ નવમાં આવે છે ત્યારે તેને છ હજાર રૂપિયાનો મળે છે અને જ્યારે દીકરીનું અઢાર વર્ષ પૂરું થાય છે ત્યારે તેને આગળ ભણવા માટે અથવા તો આગળ લગ્ન કરવા માટે તેને એક લાખની સહાય મળે છે. આમ ટોટલ એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય વહાલી દીકરી યોજના અંતર્ગત સરકાર દરેક દીકરીઓને આપે છે. તો આ યોજનાનો લાભ તમારે લેવો હોય તમે મિત્રો તમે વહાલી દીકરી યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરી શકો અથવા તો મિત્રો ઓફલાઈન પણ તમે આનું ફોર્મ ભરી શકો. તમારી અરજી કરવાની રહેશે. અરજી પાસ થશે તો મિત્રો તમને બેંકમાં જે છે તે હપ્તા આપવાનું પણ શરૂ થઈ જશે.